વડોદરા જિલ્લામાં આવેલા શિનોર તાલુકાના સાધલી ગામ ખાતે આવેલા રબારી ફળિયામાં મકાનની દિવાલ ધરાશાયી થવાની ઘટના બનવા પામી હતી. રબારી ફળિયામાં મીનાબેન વિપુલભાઈ પાટણવાડિયા નામની મહિલાના મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી. દિવાલ ધરાશાયી થવાની ઘટના સમયે મહિલા તેમજ તેમનો દીકરો ઘરની બહાર હોવાથી બંનેનો આબાદ બચાવ થયો હતો. મકાનની દિવાલ ધરાશાયી થતાં મકાનને ઘણું નુકસાન પહોંચ્યું હતું. મહિલાને સરકારશ્રી દ્વારા કોઈ વળતર મળે એવી માંગ છે. સવારથી જ સમગ્ર શિનોર પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે મકાનની દિવાલ ધરાશાયી થતાં કોઈ જાનહાનિ થઈ નથી. સદનસીબે કોઈ હાજર ન હોવાથી આબાદ બચાવ થયો હતો. દિવાલ પડવાથી મકાનને નુકસાન થયું હતું.
છોકરો બે જ ઘરમાં હતા. છોકરો બહાર રમવા ગયો અને હું વાડામાં ગઈ. અચાનક જ દિવાલ ઓટોમેટિક જ ઢહરી. એ તો સારું કે ઘરમાં કોઈ નહોતું, નકર અમે બે મા દીકરા દબાઈ જતા. અને બીજી દિવાલ હજુ એક પડે એવી જ થઈ ગઈ છે.
શું નામ તમારું?
મારું નામ મીનાબેન વિપુલભાઈ પાટણવાડિયા.
ફૈઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.